નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના માજી ધારાસભ્ય અને પૂર્વ સાંસદ સચિવ વિરુદ્ધ આક્ષેપો સાથે ફરિયાદ થઈ. જગતના તાતને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો. પૂર્વ ધારાસભ્ય ખુમાનસિંહ ચૌહાણ વિરુદ્ધ જિલ્લા કલેક્ટરમાં ફરિયાદ નોંધવામાં આવી છે. લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ નોંધવામાં આવી છે. સાવલી તાલુકાના મેવલી ગામના ખેડૂતોની જમીન પચાવી પાડવાનો ખેડૂતોએ આક્ષેપ કર્યો. મેવલીની સીમમાં ખેડૂતોની જમીનને પચાવી પાડ્યા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. પૂર્વ ધારાસભ્ય ખુમાનસિંહ ચૌહાણ દ્વારા ખેડૂતોને હાથ ઉછીના નાણાં આપી ખેડૂતોની જમીન પર કબજો જમાવ્યો. ખેડૂતો નાણાં પરત આપવા જતાં નાણાં લેવાનો ઇનકાર કરી ખેડૂતોને દસ્તાવેજ કરી આપવાની ધમકી આપ્યાનો આક્ષેપ છે. પોતાની જમીન ઉપર ખેડૂતો જતા પૂર્વ ધારાસભ્યના મળતિયાઓ દ્વારા ખેડૂતોને જાનથી મારી નાખવાની ધમકીઓના આક્ષેપો છે. સાવલી તાલુકાના ખેડૂતોએ લગાવ્યા ગંભીર આક્ષેપો. ખેડૂતોની જમીન પચાવી પાડવાના કૌભાંડમાં સાવલીના પૂર્વ ધારાસભ્ય અને પૂર્વ સચિવ ખુમાનસિંહ રાયસિંહ ચૌહાણ ઉપર ગંભીર આક્ષેપ લાગ્યા. ખેડૂતોએ વડોદરા જિલ્લા કલેક્ટરને ફરિયાદ કરી છે. ખુમાનસિંહ રાયસિંહ ચૌહાણ કોંગ્રેસમાં વર્ષોથી રહી ચૂક્યા છે.
નંબર 475 અને ખુમાનસિંહ રાયસિંહને હક કરે છે.
હક છોડતા નથી.
હક છોડતા નથી, તો અમે પૈસા આપવા જઈએ છીએ તો એ દેતા નથી, બરાબર.
ચૌહાણ દિગ્વિજયસિંહ રણજીતસિંહ. હું વડીલોપાર્જિત મારી જમીન મિલકત, તે મિલકત અત્યારે કબજેદારમાં ખુમાનસિંહ હક છોડતા નથી. સર્વે નંબર 380 મોજે મેવલી ગામની સીમની આ જમીનનો કબજો ખુમાનસિંહ રાયસિંહ છોડતા નથી. મોજે મેવલી સર્વે નંબર 380, ખાતેદાર દિગ્વિજયસિંહ રણજીતસિંહ ચૌહાણ. આ જમીન સદર અમારા બાપ દાદાની વડીલોપાર્જિત મિલકત છે. આ જમીન કબજેદાર તરીકે ખુમાનસિંહ રાયસિંહ કબજો ધરાવી પચાવી પાડવા માગે છે. અમે મેવલી ગામના વતની છીએ, ખેડૂત છીએ. અમારા ગામના આગેવાન એવા રાજકીય આગેવાન ખુમાનસિંહ રાયસિંહ ધારાસભ્ય પૂર્વ, તેઓએ અમારી જમીન ઉપર કબજો કરી લીધેલો છે અને અમે અવારનવાર જમીનનો કબજો ખાલી કરાવવા જતાં, પૂછવા જતાં તેઓ કોઈ વાત કરતા નથી અને અમારી જમીન અમને પાછી આપતા નથી. હાથ ઉછીના પૈસા આપેલા અમે આપવાના કહીએ છીએ, તે છતાં પણ અમારી જમીનનો કબજો ખાલી કરતા નથી અને અમને અવારનવાર ધમકી આપ્યા કરે છે.
કેટલા વીઘા જમીન તમારી પડાઈ છે?
અમારા 3 વીઘા જમીન છે.
બીજા કેટલા ખેડૂત છે અન્ય?
એવા ઘણા ખેડૂતો હશે.
તમે શું કરવા જઈ રહ્યા છો?
અમે અત્યારે એના વિશે કાયદાકીય વકીલ સાહેબ શ્રી આહુજા સાહેબ સાથે મળી અને એનું કાર્યવાહી માટે આગળ અમે સલાહ સૂચન.
તમે કોઈ ફરિયાદ આપેલી છે?
અમે લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ ફરિયાદ આપેલી છે.
તો શું થયું નિકાલ એનો?
અરજી કરી છે, હજુ અરજીનો કોઈ નિકાલ આવ્યો નથી.
તો નિકાલ નહીં આવે તો આપની કાર્યવાહી શું છે આગળ?
આગળની કાર્યવાહી અમારી ચાલુ રહેશે.
આ મેવલી ગામના ખેડૂતો છે જે આપણી પાસે આવ્યા છે અને આક્ષેપ એવો છે કે માજી ધારાસભ્ય કોંગ્રેસના અને સંસદીય સચિવ ખુમાનસિંહ રાયસિંહ ચૌહાણ જેઓએ શું છે કે મદદ કરવાના બહાના હેઠળ અલગ અલગ ખેડૂતોને મદદ કરે છે અને પછી એ જમીન પચાવી પાડે છે અને જમીનનો કબજો છોડતા નથી. ખેડૂતો પૈસા પાછા આપવા જાય તો લેવાની ધરાર ના પાડી દે, આ જમીન તો તારા બાપાએ મને જ આપેલી છે, કોઈને અંદર નહીં પેસવા દઈએ. ખેડૂતો માગ્યા કરતાં વધારે રૂપિયા આપવા તૈયાર છે, છતાં બી ખેડૂતોની જમીનનો ગેરકાયદેસર કબજો જમાઈ દીધેલો છે, છોડતા નથી. એટલે ત્રણ ખેડૂતો હાલ આપણી પાસે છે અને ત્રણ ખેડૂતોએ લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ કલેક્ટરશ્રીમાં ફરિયાદ દાખલ કરાયેલ છે, જે ત્યાં એક્સેપ્ટ થઈ ગઈ છે. ત્યાંથી પ્રકરણ આગળ થઈને પછી આગળની કાર્યવાહી થશે એમાં.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.